Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift VDI car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે, ઘર ઘરાવ કાર છે. મિત્રો, કાર 2014નું મોડલ છે, એન્ડનું આઠમો મહિનો. મિત્રો, કાર વેચવાની છે અને મિત્રો, કાર જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો મિત્રો, આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેની આપણે વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપી દઈશ. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ વીડીઆઈ કારની મોડલની, તો મિત્રો, 2014નું મોડલ છે, આઠમો મહિનો. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે, ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, ચારે ચાર ટાયર નવા જોવા મળશે એકદમ. અને મિત્રો, કાર ખૂબ જ ઓછી હાલેલી છે, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો, એસી પાવરફુલ વર્ક કરે છે અને ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, એવરેજ ખૂબ જ સારી છે કારની તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારમાં કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. બાકી કારની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. અને મિત્રો, કારમાં એન્જિન પેટી પેક છે અને મિત્રો, કારમાં તમને રિવર્સ કેમેરો સાથે મળશે, નવી બેટરી મળશે. ખૂબ જ સારી કાર મિત્રો, ઘર ઘરાવ કાર છે. તો મિત્રો, કારના માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકે મિત્રો આ કારની કિંમત રાખેલી છે 4 લાખ, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 97230 93909, 97230 93909 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 4 લાખ કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા, પ્રોપર ખંભાળિયા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 97230વાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.